સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિ બાબતે સુરત આમ આદમી પાર્ટીએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ સંદર્ભે આમ આદમી પાર્ટીએ જણાવ્યું કે રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું કે ભારે દુઃખની વાત છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિના દિવસે જ આપણા શહેરમાં કાપોદ્રા વિસ્તારમાં બનેલી ઘટનાઓ અંગે આખા શહેરમાં ચકચાર મચાવી દીધી. આ આખી ઘટના બનવા પાછળ જવાબદાર કોણ છે? દારૂના નશામાં ધૂત અસામાજિક તત્વો આવી ઘટનાઓને અંજામ આપે છે. એને અર્થ કેવો થયો કે મહાત્મા ગાંધીના ગુજરાતમાં કહેવાતી દારૂબંધી માત્ર કાયદા કાગળ સુધી જ સીમિત છે? સુરત શહેરના કયા વિસ્તારોમાં દારૂ મળતો નથી? ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું હતું કે દારૂની સાથે સાથે સુરત શહેરમાં ડ્રગ્સે પણ માજા મૂકી છે, ત્યારે આમ આદમી પાર્ટી સુરત શહેરના સજ્જન નાગરિકો વતી પોલીસ કમિશનર શ્રી ખાસ વિનંતી કરે છે, આવી જઘન્ય ઘટનાઓ રોકવા માટે સ્પેશિયલ આયોજન કરવામાં આવે, તેવું આયોજન કે જેને જમીની સ્તર પર સાચા અર્થમાં લાગુ થાય. સુરત શહેરમાં દારૂ અને ડ્રગ્સના કારોબારને સંપૂર્ણ નષ્ટ કરવામાં આવે. આ ઘટનામાં જે આરોપી પકડાયો છે એના પર કાયદાકીય રાહે સખ્ત પગલાઓ લેવામાં આવે. પરિવારના લોકોની માંગ છે કે હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, જે માટે કાયદાકીય રાહે સંપૂર્ણ કડકાઈ સાથે ન્યાય અને ઢીલ કે શરમ રાખ્યા વગર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. જ્યાં હત્યાની જઘન્ય ઘટના બની છે ત્યાં જ તે જ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ચાલે છે એવી માહિતી મળી છે. આ દારૂના અડ્ડાઓ કોની મહેરબાનીથી ચાલે છે અને આ સિવાય પણ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ક્યાં ક્યાં ચાલે છે એની તપાસ કરવામાં આવે અને આની પાછળ જેમની મહેરબાની હોય એના પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી કરે છે. વિશેષમાં ઘણા સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું કે સુરત શહેરમાં રહેતા લોકોએ અન્ય રાજ્યોથી લાગવગ કરીને પોતાની વગનો દુરુપયોગ કરીને હથિયારના લાયસન્સ મેળવ્યા છે અને કાયદાકીય રાહે આ બાબતે સઘન તપાસ કરીને સુરતને અસામાજિકતાનો અડ્ડો બનતા રોકવા પોલીસ કમિશનર શ્રીને વિનંતી કરવામાં આવી હતી.
દિવસ પહેલા સુરતની અંદર એક ઘાતકી હત્યાની ઘટના બની છે. આખો દેશ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી રહ્યો હતો, સંવિધાનની ઉજવણી થઈ રહી હતી, એવા સમયે સુરતની અંદર દારૂ પીવાના પૈસા એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે માગ્યા. ગરીબ છોકરાએ દારૂ પીવાના પૈસા આપવાની ના પાડી તો એનું ખૂન કરી નાખવામાં આવ્યું. આટલી ઘાતકી હત્યાનો બનાવ સુરતમાં બન્યો એ બાબતે આજે અમે સુરતના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા ઘણા દિવસોથી દારૂ પીને કોઈના ઉપર કાર ચડાવી દેવી, વડોદરામાં ગાંજાનો નશો કરીને કોઈને મોતને ઘાટ ઉતારી દેવા, અમદાવાદની અંદર ડ્રગ્સનો નશો કરીને કોઈના પર કાર ચડાવી દેવી, દારૂ પીવા માટેના પૈસા માગે, પૈસા ન આપો તો ખૂન કરી નાખવું. દારૂ અને ડ્રગ્સના કારણે ગુજરાતની અંદર ગુનાખોરી બેફામ હદે વધી છે અને જ્યારથી 8 પાસ ડફોળ ગૃહમંત્રી બન્યા છે ત્યારથી તો ગુજરાતમાં ગુંડાઓએ, તોડબાજોએ, લુખ્ખાઓએ, હરામખોરોએ માજા મૂકી છે.
કે મંત્રી જો 8 પાસ હોય તો ગુંડાઓ કાબૂમાં શેના આવે? એક તરફ ફાંકા ફોજદારી થઈ રહી છે કે 100 કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવું અને એક તરફ દારૂ પીવાના 20 રૂપિયા માગવા જેવી બાબતમાં ગુંડાઓ ખૂન કરી નાખે છે. ક્યાં ગયું 100 કલાકમાં બનાવેલું ગુંડાઓનું લિસ્ટ? ક્યાં ગયું એ લિસ્ટ? ક્યાં ગયા ગુંડા? કઈ જેલમાં પૂર્યા? આવી હિંમત કેમ થઈ ગઈ કોઈની કે ખૂન કરી નાખે? દોસ્તો, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું દૂષણ આ ભાજપના ગુંડાઓએ વધાર્યું છે. છાસવારે રોજ છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, છાપું ખોલો, ડ્રગ્સના કારણે એક્સિડન્ટ, છાપું ખોલો, ડ્રગ્સના કારણે હત્યા, દારૂના કારણે હત્યા, છાપું ખોલો એટલે ડ્રગ્સ અને દારૂના સમાચારોથી ભરાયેલું છે. ગુજરાત આવું ન હતું. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે, અહીંયા આવી ઘટના બનતી નહોતી. તમે જુઓ દોસ્તો કે છાસવારે ગેંગો નીકળી જાય છે, તલવારો લઈને રોડો પર ફરે છે, ગુંડાઓને કંઈ કહેવાતું નથી, પોલીસ એફઆઈઆર લખતી નથી. આજે દેવી પૂજક સમાજના એક ગરીબમાં ગરીબ સમાજ છે ગુજરાતનો દેવી પૂજક સમાજ, જે છોકરાનું ખૂન થયું છે એ 7 બહેનો ઉપર એક ભાઈ હતો, માત્ર એક ભાઈ અને 7 બહેનો, એના પરિવાર ઉપર શું વીતી હશે? નહીં જેવી દારૂ પીવા જેવી વાતમાં હત્યા કરી નાખી છે. આજે અમે સુરતના પોલીસ કમિશનરશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે રોકી લો આ ડ્રગ્સના દૂષણને, દારૂના દૂષણને રોકી લો અને આ ગુજરાતને સુરક્ષા અપાવવાનું કામ કરો એવી વિનંતી કરવા માટે આજે અમે આવ્યા છીએ. આજે અમારી આમ આદમી પાર્ટી તરફથી દેવી પૂજક સમાજના સમર્થનમાં દેવી પૂજક સમાજને ન્યાય મળે, ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, ડ્રગ્સ અને દારૂ વેચનારાઓ ઉપર કંટ્રોલ આવે એવી માંગણી કરવા માટે આજે અમે સુરત પોલીસ કમિશનરની કચેરી આવ્યા છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.